આજે અક્ષય તૃતીયાનો દિવસ છે. આ દિવસ માટે દિવસે સુવર્ણની ખરીદી ખૂબ જ શકન માનવામાં આવે છે હોય છે. જામનગરમાં અનેક લોકોએ આજે સોનાની ખરીદી કરી. આમ કહેવાય છે કે સોનું આસમાને છે તેના ભાવ, તેમ છતાં તેની ખરીદીમાં કેટલો ફેર થયો છે જાણવાનો પ્રયાસ કરશું. આપણી સાથે જાણીતા જામનગરના જ્વેલર્સ છે, તેમની પાસેથી જાણીએ. સર, આજના દિવસે મોટાભાગે લોકો ખરીદી શુકનની કરતા હોય છે. પહેલાં કરતાં વેપાર કેટલો ઓછો થયો છે અને ખાસ કરીને જે ભાવ થયો છે, ભાવ ખૂબ જ ઊંચો હોવાના કારણે ખરીદીમાં ક્યાંય ફેર આવ્યો છે?
એકચ્યુઅલી આજે બહુ જ સારો દિવસ છે અક્ષય તૃતીયાનો અને હું એમ કહીશ કે આજના દિવસે સોના અને ચાંદીના દાગીનાઓ લેવા એ સુકનવંતું ગણાય છે અને ખાસ કરીને આપણી ભારતીય પરંપરા પ્રમાણે આવા સારા દિવસે દાગીનાઓ સોના ચાંદીના ખરીદવા એ લાવો તો જનરલી કોઈ ઘર મૂકી જ ન શકતું હોય, એટલે બહુ સારી વસ્તુ છે. સોનાનો ભાવ ડેફિનેટલી વધ્યો છે આ સમયગાળા દરમિયાન, પણ એની સામે જનરલી આપણે એ પણ જોઈ શકીએ કે ક્યાંય પણના ઇન્વેસ્ટમેન્ટ ઇક્વિટીની અંદર કરો કે લેન્ડની અંદર કરો, એના કરતાં છેલ્લા 2-3 વર્ષથી સોનાનો ગ્રોથ એવરી યર 20થી 25% વધ્યો છે. એટલે ખરેખર તો મોંઘો ભાવ થયો છે, પણ એની સામે લોકોનું ઇન્વેસ્ટમેન્ટ એ બહુ સારો ગ્રોથ મળી રહ્યો છે. તો આજના દિવસે લોકો સારું એવું ઉત્સાહથી બાય કરી રહ્યા છે અને ભવિષ્યની અંદર પણ આ ગોલ્ડ હજી વધશે અહીંયાથી પણ, તો એ પ્રિડિક્શન સાથે લોકોનો સારો એવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. Thank you.
આપણી સાથે કેટલાક ગ્રાહકો છે, તેમની પાસેથી જાણીએ. આજના દિવસે જે ખરીદી કરવા લોકો આવ્યા છે, તમારી પાસેથી જાણવા માંગીશ. આજના દિવસે ખરીદી માટે આવ્યા છો, બીજા કરતાં ઇન્વેસ્ટ કરતા આજે શકનની ખરીદી કરી રહ્યા છો, કેવી લાગણી અને શું કહેશો આજના દિવસે?
આજનો દિવસ ઘણો શુભ ગણાય છે ગોલ્ડની ખરીદી માટે. એન્ડ ગોલ્ડ આપણે આમ જોવા જઈએ તો ઇન્ડિયા માટે કેવું છે કે it's an investment and every household, ઘરના બધા, ઇન્ડિયાના બધા લેડીઝો પાસે ગોલ્ડ હોય છે અને સૌથી બેસ્ટ અસેટ ગણાવવામાં આવે છે ગોલ્ડ. અને સ્પેશિયલ આજે અક્ષય તૃતીયાનો દિવસ છે તો મારા વાઈફ માટે અમે લેવા આવ્યા હતા. And KD Jewellers being the one stop solution for gold, any gold ornaments, any jewellery, જ્યાં બધી બહુ જ ખૂબ જ સરસ વેરાયટી અને રેન્જ જોવામાં આવે છે. અમે યુઝ્યુઅલી અહીંયાથી જ ગોલ્ડ પરચેસ કરતા હોઈએ છીએ. આજના દિવસે પણ એ જ અમે અહીંયાથી પરચેસ કર્યું છે.
તો આ હતા જામનગરના લોકો જે જણાવી રહ્યા છે કે આજના શકનના દિવસે ખરીદી કરી રહ્યા છે. ભાવ સોનાનો 100% ઉપર આવ્યો છે, પરંતુ લોકોની ખરીદ શક્તિમાં પણ ક્યાંક વધારો જોવા મળી રહ્યો છે. તેના કારણે ખરીદીમાં થોડો ઘટાડો જરૂરથી થયો છે, પરંતુ જે લોકો આજના દિવસે ખરીદી કરવા માંગતા હોય છે તે જરૂરથી આ શકનની ખરીદી કરતા હોય છે. મોડી સાંજે જ્વેલર્સની દુકાનોમાં અત્યારે ગ્રાહકોની ભીડ પણ જોવા મળી રહી છે. દિવ્યેશ વાયડા, khabar gujarat, jamnagar.